તો મહેસાણામાં કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોરે ભુવાજીના આશીર્વાદ લીધા છે. રામજી ઠાકોરની જીત અંગે ભુવાએ કરી છે ભવિષ્યવાણી. ભુવાજીની ભવિષ્યવાણીનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ચૂંટણી પ્રચાર દરમિયાન રામજી ઠાકોર રમેણમાં ભુવા પાસે ગયા હતા, ત્યારે રામજી ઠાકોર જીતશે કે નહીં તે અંગે ભુવાએ ભવિષ્યવાણી કરી હતી. તો આપ જુઓ આ દ્રશ્યો. કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોરે ભુવાજીના આશીર્વાદ લીધા. ગીત ગાઈને રામજી ઠાકોર જીતશે તેવી પણ પ્રાર્થના કરી હતી અને ભવિષ્યવાણી જે રીતની કરી છે ત્યારે રામજી ઠાકોર જીતશે કે નહીં તે અંગેની ભુવાએ ભવિષ્યવાણી કરી હતી. આ દ્રશ્યો છે ચૂંટણી પ્રચાર દરમિયાનના. રામજી ઠાકોર રમેણમાં ગયા હતા, ભુવાજી પાસે તેઓ ગયા હતા, તેમના આશીર્વાદ લીધા હતા અને હાલ આ વિડીયો છે ચર્ચાનો વિષય બન્યો છે, વિડીયો વાયરલ થઈ રહ્યો છે. રામજી ઠાકોરની જીત અંગે ભુવાએ ભવિષ્યવાણી કરી છે. રામજી ઠાકોરે ભુવાજીના આશીર્વાદ લીધા. સંવાદદાતા તેજસ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. તેજસ, રામજી ઠાકોર ભુવાજી પાસે પહોંચ્યા હતા અને તેમણે ભવિષ્યવાણી પણ કરી છે કે તેઓ જીતશે. હવે એ ભવિષ્યવાણી પર સૌની નજર રહેશે મતદાન પછી.
બિલકુલ સીધા લોકસભાની ચૂંટણી જાહેર થયા બાદ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પોતાનો ઉમેદવાર જાહેર કરવામાં પણ વિલંબ કરી હતી, ત્યારે જે છે તે કોંગ્રેસનો પણ ઉમેદવાર જાહેર થતાની સાથે હાલમાં બંને પક્ષ દ્વારા જીત માટે એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. બંને પક્ષના જે ઉમેદવારો જે છે તે પ્રચાર પ્રસારમાં લાગી છે, ત્યારે કોંગ્રેસના જે ઉમેદવાર રામજી ઠાકોર જે છે પ્રચાર દરમિયાન એક રમેણમાં હાજરી આપી હતી. રમેણમાં જઈને જે છે ભુવાજી પાસે આશીર્વાદ મેળવ્યા હતા અને જે છે તે અનેક વ્યક્તિ દ્વારા ગીત ગાઈને જે છે તે રામજી ઠાકોર જે છે તે જીતશે તે પ્રકારની એક જે છે તે પ્રાર્થના કરાઈ હતી અને સમગ્ર જે વિડીયો જે છે તે સોશિયલ મીડિયામાં હાલમાં વાયરલ થઈ ગયો છે. ત્યારે ભુવાજીના આશીર્વાદ મેળવીને જે છે પોતાના જીતની જે છે તે પ્રાર્થના લોકો કરતા ક્યાંક ક્યાંક જે છે તે રામજી ઠાકોરમાં પણ એક ખુશી જોવા મળી હતી. પણ બીજી તરફ કહી શકાય કે આ વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં જે છે તે વાયરલ થઈ રહ્યો છે અને લોકો જે છે તે જોઈ રહ્યા છે કે જે પ્રકારે હાલમાં જે રામજી ઠાકોર ભુવાજીના આશીર્વાદ લેવા ગયા હતા અને ત્યાં પોતાની જીતની જે છે વાત સાંભળી વાત જે છે તે કરવામાં આવી હતી. પરંતુ સમગ્ર ચિત્ર તો જે છે આગામી જે છે તે ચૂંટણી બાદ જ સ્પષ્ટ થશે કે કોની જીત થાય છે, પરંતુ હાલમાં વિડીયો જે છે તે સોશિયલ મીડિયામાં જે છે તે વાયરલ થઈ ગયો છે.
બિલકુલ, આભાર તેજસ સમગ્ર વિગત બદલ. હાલ તો આ વિડીયો છે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. રામજી ઠાકોર જીતશે કે નહીં તે તો રિઝલ્ટના દિવસે જ ખબર પડશે, પરંતુ હાલ તો આ ભવિષ્યવાણીનો આ વિડીયો.